આ કાર્યક્રમમાં પાદરા પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરસી દુમર તેમજ પાદરા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના સરપંચો ખાસ ઉપસ્થિત રહ્યા હતા જે બાબતે પોલીસ વિભાગ દ્વારા સરપંચો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો જેમાં ખાસ કરીને ટ્રાફિક અવેરનેસ તેમજ સાયબર ફ્રોડ બાબતે સરપંચો સાથે ચર્ચા કરવામાં આવી હતી સરપંચો પોતાના ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને જાગૃત કરે અને ગુનાખોરી અટકે તે બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી ખાસ કરીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ગુનાખોરી પર નિયંત્રણ પણ આવે તે બાબતે સરપંચો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો પ્રકાશ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા પોલીસ સ્ટેશને સાહેબ શ્રી બધા સરપંચોને બોલાયા હતા અને ટ્રાફિક નિયંત્રણ માટે એમને માર્ગદર્શન આપેલું રજનીબેન સાહેબે અને પીઆઈ સાહેબે આપણને ટ્રાફિકમાં અકસ્માત ના થાય એ રીતે હેલ્મેટ યુઝ કરવો અને રોંગ સાઈડ નહીં જવું એ રીતે અવેરનેસ આપણને શીખવાડેલી છે અને પબ્લિકને અપીલ કરી રહ્યા છે કે ટ્રાફિકનો નિયમનો ભંગ ના કરવો અને ટ્રાફિક નો નિયમ ભંગ કર્યા વગર અકસ્માત ના થાય એ રીતે ગાડી ચલાવી આજ રોજ પાદરા પોલીસ સ્ટેશને માર્ગ સુરક્ષા તેમજ સાયબર ફ્રોડ વિશે માહિતી માટે

માર્ગ સુરક્ષા અને સાયબર ક્રાઈમ ક્રાઇમ વિશે આજે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં ઘણા લોકોના પેલા ઓટીપી નંબર થી આધાર કાર્ડ થી લોકો રૂપિયા ઉપાડી લે છે એના વિશે વિશેષ માહિતી સાહેબશ્રીએ આપી આપણને અને બધા સરપંચોને કે તમારે પોપોત ગામમાં જઈ નહીં પણ તમારે એક મિટિંગ કરી મીટિંગનું આયોજન કરી આના વિશે એક ખોટો ઓટીપી નંબર કોઈને નહીં આપો આધાર કાર્ડનો નંબર કોઈને નહીં આપો જે કઈક બનાવ બને એના વિશે તરત જ પાદરા પોલીસ સ્ટેશનની અંદર એક જાણ કરવી અને જાણ કરવા માટેના નંબરો પેમ્પલેટ અંદર આપેલા છે હું પણ મારા ગામમાં આજે અત્યારે મિટિંગ જે થઈ એના વિશે બધા ગામમાં ફરીને બધાને ચર્ચા કરીશ કે આવી રીતે આપણને કોઈ ગેરમાર્ગે દોરે અને ખોટો નંબર માગે આપી કે તો કોઈને આપણો નંબર આપવાનો ને એ વિશે સાહેબશ્રીએ પાદરા પોલીસ સ્ટેશનમાં આજે એક મિટિંગનું સુંદર આયોજન રાખેલું હતું અને બધા સરપંચશ્રીઓએ પોતપોતાના ગામમાં આ વિષય પર ચર્ચા કરવી એટલે આપણા ખાતામાંથી કે કોઈ આપણા ગામના ખાતામાંથી કોઈ રૂપિયા ઉપાડી ના લે એની આપણે ખાસ કાળજી લેવી અને કદાચ એવું કે આપડે લાગે કોઈનો ફોટો કોલ છે કોઈનો રેડ નંબર આવતો હોય તો આપણે પાદરા પોલીસ સ્ટેશન ની અંદર તાત્કાલિક આપણે જાણ